ભરૂચમાં પોલીસે ચોરીનો ભેદ ઉકલતા હવાલા કૌભાંડનો પર્દાફાશ થયો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે રૂપિયા ચાલીસ લાખની રોકડ સાથે ત્રણ શખ્સોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જાંબિયાથી સુરત મારફતે ભરૂચ સુધી લાવવામાં આવેલા ગેરકાયદેસર હવાલાના ચાલીસ પોઈન્ટ પાંત્રીસ લાખ સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં ભરૂચ પોલીસને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ વિંગને સફળતા મળી છે. પોલીસને મળેલી બાતમીના આધારે કરમાડ ગામ પાસેથી શંકાસ્પદ હાલતમાં મોપેડ સવાર બે ઇસમોને રોકી તપાસ કરવામાં આવતા ડિક્કીમાંથી ચાલીસ પોઈન્ટ પચાસ લાખની રોકડ મળી આવી હતી. પોલીસની પૂછપરછમાં ખુલાસો થયો હતો કે આ નાણાં જાંબિયાથી મોકલાતા હવાલાના ભાગરૂપે આવ્યા હતા, જેને મૌલવી મુસા આદમ રંદેરા નામના ઈસમને ચૂકવવાના હતા. પરંતુ એ આરોપી હુજેફા પટેલે તેના મિત્ર સાકિર હુસેન પટેલના મોબાઈલમાં વોટ્સએપ હેક કરીને માહિતી મેળવી પોતાના બે સાથીદાર જકરિયા અને મોહમ્મદ જાવેદ સાથે મળીને અડતાલીસ લાખની રકમમાંથી ચાલીસ પોઈન્ટ પાંત્રીસ લાખ ચોરી કર્યા હતા. આ મામલામાં પોલીસે હુજેફા અલ્તાફ યાકુબ પટેલ, મોબાઈલ હેક કરનાર જકરિયા ઇદ્રીશ બોરીવાલા, હવાલાના રૂપિયા લઈને જતી ગાડીનો પીછો કરી તેમાંથી રૂપિયા કાઢનાર મોહમ્મદ જાવેદ ઝાકીર પીપાની ધરપકડ કરી છે. આ મામલામાં પોલીસે કાર સાથે કુલ ચાલીસ પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
ભરૂચ જિલ્લા એસઓજી પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ ચૌધરી અને એમની ટીમ દ્વારા એક માહિતીના આધારે ગઈકાલે ત્રણ શખ્સોને રૂપિયા ચાલીસ લાખ પાંત્રીસ હજાર જેટલા શંકાસ્પદ રકમના મુદ્દામાલ સાથે ઝડપી લીધેલા. તેઓને પૂછપરછ કરતા આ ત્રણેય જણાએ ચાર દિવસ પહેલા એક ઇકો ગાડીમાંથી અડતાલીસ લાખ રૂપિયાની ચોરી કરેલી હોવાની પૂછપરછ દરમિયાન એસઓજી પોલીસને જણાઈ આવેલું. તો આ જે જેની ગાડીમાંથી આ પૈસાની ચોરી કરેલી હતી એ બાબતે તપાસ કરતા આ બાબતમાં કોઈ ભરૂચના સમગ્ર જિલ્લામાં ક્યાંય ગુનો દાખલ થયેલો નહીં. આ પૈસા કોના હતા એ બાબતે આરોપીઓને પૂછપરછ કરતા આરોપીઓ પહેલેથી જાણતા હતા અને એમના કહેવા મુજબ એક મૌલવી છે કે જે ઔરંગાબાદની મદ્રેસામાં કામ કરે છે, જેનું નામ છે મુસા આદમ રંદેરા, મૂળ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના ગામના છે. તો એમના એમ એમની ગાડીમાંથી આ ચોરી કરેલી હોવાની હકીકત જણાવેલી આરોપીઓએ અને ત્યારબાદ આ મૌલવીનો સંપર્ક કરી એને પૂછપરછ કરતા એને આ પૈસા જાંબિયાથી હવાલા મારફતે એક સાકિર હુસેન પટેલ નામના ભરૂચના એક ઈસમ પાસેથી હવાલા મારફતે મેળવેલા હતા. આ રકમ અહીંયા જે આ ત્રણ આરોપીઓ પકડાયા છે એ પૈકી એક જકરિયા ઇદ્રીસ બારીવાલા નામનો જે ઈસમ પકડાયેલો છે એના મોટો ભાઈ કાપડની દુકાન ચલાવે છે, જેનું નામ છે અફજલ ઇદ્રીસ પટેલ. એની દુકાને સાકિર હુસેને પૈસા હવાલાના આપેલા અને એની દુકાનેથી આ જે મૌલવી છે એ પૈસા મેળવીને જઈ રહ્યા હતા અને અંકલેશ્વર ખાતે એમની ગાડી ઊભી રાખીને એક ખરીદી કરવા માટે નીકળેલા, એ વખતે આ નજર ચૂકવીને આ જે ત્રણ આરોપીઓ છે, હુજેફા અલ્તાફ યાકુબ પટેલ, જકરિયા ઇદ્રીસ બારીવાલા, મોહમ્મદ જાવેદ ઝાકીર પીપા, આ ત્રણ જણાએ નજર ચૂકવીને આ અડતાલીસ લાખ રૂપિયા ચોરી કરેલા અને એ પૈકીની આ ચાલીસ હજાર ચાલીસ લાખ પાંત્રીસ હજારની માતબર રકમ આ ત્રણેય આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવેલી છે એસઓજી પોલીસ દ્વારા. અને આ પૈસા બાબતે આ મૌલવીને પૂછપરછ કરતા કોઈ હજુ ચોક્કસ સંતોષકારક જવાબ આપી શકતો નથી શાના માટે મગાવ્યા હતા એ બાબતે. એનું કહેવા મુજબ કે એને એક મકાન ખરીદવા માટે એના ભાઈએ હવાલા મારફતે આ પૈસા મોકલેલા હતા, પરંતુ મકાન ક્યાં ખરીદવાનું હતું, કોની પાસેથી ખરીદવાનું હતું એ બાબતે કોઈ સંતોષકારક જવાબ નથી આપ્યો. એટલે આ પૈસા કોઈ દેશ વિરોધી પ્રવૃત્તિ માટે હવાલા મારફતે મગાવવામાં આવેલા હતા કે કેમ, એ દિશામાં હાલ એસઓજી પોલીસ તપાસ કરી રહી છે. આ બાબતે ઈડી વિભાગને પણ એસઓજી પોલીસ દ્વારા જાણ કરવામાં આવેલી છે અને હાલ વધુ તપાસ ચાલુમાં છે.